તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ. Chhotaudepur ના નસવાડીની એક અનોખી શાળા સામે આવી છે. બે વિદ્યાર્થીઓને રજીસ્ટર સંખ્યા અને બે શિક્ષકો છે. આ શાળામાં બે જ વિદ્યાર્થીઓની રજીસ્ટર સંખ્યા છે અને બે શિક્ષકો છે. વર્ષોથી જર્જરિત શાળા છતાં નવું બિલ્ડિંગ નથી બનાવવામાં આવ્યું. વિકાસની વાતો વચ્ચે ગામડાની સ્થિતિ તેનો ચિતાર દર્શાવે છે. તો Chhotaudepur માં અનોખી શાળાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેને ઘણા લાંબા સમયથી સમારકામ કરાવવાનું હતું, પરંતુ તેમ છતાં નથી કરાવાયું. બે વિદ્યાર્થી રજીસ્ટર છે, સાથે જ અહીં બે શિક્ષકો છે. ત્યારે વિકાસની વાતો તો થાય છે, પરંતુ ગામડામાં જે શાળાઓની હાલત છે તે બદથી બદતર જોવા મળી રહી છે. ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતના નારા પણ આપવામાં આવે છે, તેમ છતાં પણ વિદ્યાર્થીઓના ભણતર સાથે જાણે કે રમત થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, શું છે સમગ્ર મામલે વિગતો?
જી, આપને જણાવી દઉં કે ગુજરાતની જે પ્રાથમિક શાળાઓ છે તેમાં Chhotaudepur જિલ્લાનું એવું સ્થાન મળે કે તંત્ર જાણે ઊંઘતું હોય. નસવાડીની આ સ્ટેશન વિસ્તારની પ્રાથમિક શાળા છે. આપને દ્રશ્યો બતાવીશું. જે લાઇટ ફિટિંગ છે તે જર્જરિત અવસ્થામાં છે, લટકી રહ્યું છે. બાળકોનું આ ભવિષ્ય છે, જે પ્રથમ પગથિયું શિક્ષણનું છે. શાળા છે તે આખી જર્જરિત છે, ગમે ત્યારે તૂટી પડે તેવી સ્થિતિમાં છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો, જે શાળા ગમે ત્યારે તૂટી પડે એવી સ્થિતિમાં બે બાળકોની સંખ્યા છે અને બે શિક્ષકો મૂકવામાં છે. એટલે ગુજરાતમાં આવી શાળા પણ નહીં જોવા મળે. આપ દ્રશ્યોમાં જોશો, આ પ્રાથમિક શાળા છે. આ પ્રાથમિક શાળામાં બે નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે. બે બાળકો વચ્ચે બે શિક્ષકો મૂકીને સરકાર 2 લાખ રૂપિયાનો ખર્ચો દર માસે કરી રહી છે. અહીંયા સવાલ ઉઠી રહ્યા છે કે જિલ્લા શિક્ષણ અધિકારી કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ જિલ્લા કલેક્ટરે આદેશ કર્યો છે કે 10 બાળકો હોય અને બે બાળકોની 10 બાળકો હોય ને એક શિક્ષકની સંખ્યા રાખવી, પરંતુ અહીંયા સવાલ એ ઉઠે છે કે જે અધિકારીઓ છે તે અધિકારીઓ ધ્યાન આપતા નથી. બે શિક્ષકો મૂકીને સરકારના નાણાંનો તો દુરુપયોગ કરી રહ્યા છે. બીજી તરફ સ્થાનિક લોકો સાથે પણ આપણે વાત કરીશું, જે સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરીશું કે જે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે શાળા બનાવવી જોઈએ, તે શાળા બનાવવામાં નથી આવતી. તમારો શું વિરોધ છે આ શાળાનો અને શું તકલીફો છે આ શાળાની અંદર?
આ સ્કૂલ જર્જરિત છે, ક્યારે બી પડી શકે છે. અહીંયા સંડાસ, બાથરૂમ, પાણીની કોઈ બી રીતની વ્યવસ્થા નથી. એટલે જેટલું જલ્દી બને ને એટલી સ્કૂલ સારી છે, તો ક્યારે બી પડી શકે છે આ સ્કૂલ.
બીજા બે શિક્ષકો અને બે બાળકો છે તો શું કહેશો?
એક મેડમ સારા છે ને એક મેડમ જરાક મગજ એમનું થોડું એ છે. એટલે અમારી એ વિનંતી છે કે પેલા મેડમ છે ને બીજા મેડમ એમને કાઢી મૂકે બીજી સ્કૂલમાં, ગીતાબેન.
બીજી
તમારો શું આક્ષેપ છે? બીજા શિક્ષક, બે શિક્ષક છે, બાળકો નથી આવતા, એનું કારણ શું છે?
અમારા છોકરો માટે પેલી ગીતા મેડમ છે ને, એમને મજક એવું છે ભણાવતા તે એમને કાઢી મૂકવાનું. બીજી સ્કૂલમાં મૂકો કે ક્યાંથી ગમે તે કરો તમે. અમારા છોકરા આવે તો આ મેડમ જાય મિટિંગમાં તો પેલા મેડમ જોડે અમે નહીં મોકલતા. અમારા છોકરાને એમનું મજક એવું ને એટલે નહીં મોકલતા.
આપણી સાથે શાળાના શિક્ષક છે, એમની સાથે વાત કરીશું. બેન, બે શિક્ષકો છે, તમે એક અનોખી શાળા છે. એક તરફ જિલ્લા કલેક્ટરે આદેશ કર્યો છે કે જે શાળામાં 10થી વધુ બાળકો હોય ત્યાં એક જ શિક્ષક રાખો, ત્યારે અહીંયા બે શિક્ષકો રાખવામાં આવ્યા છે. અગાઉ પણ તપાસ કરવામાં આવી હતી, શું હકીકતો છે?
આ સ્ટેશન શાળા છે. સ્ટેશન શાળાની અંદર 11/9/2025 થી મને આચાર્યનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. એ સિનિયર શિક્ષક છે. એ અહીં સ્ટેશન શાળામાં હતા. હું હમણાં જ આવી છું સ્ટેશન શાળામાં અને ટીપીઓ સાહેબ આવ્યા હતા, ગ્રુપ શાળાના આચાર્ય મહેશભાઈ હતા અને વાલી બધા હતા, એસએમસી ના સભ્યો પણ હતા અને એમની હાજરીની અંદર અહીં ગાડી મિટિંગ કરવામાં આવી અને ત્યાં 11/9/2025 મને આચાર્યનો ચાર્જ સોંપવામાં આવ્યો. એ બેન હસે છે, રડે છે અને કંઈ કરતા નથી. એટલે વાલીઓનું કેવું એવું છે કે બેનનું મગજ એવું છે અને એ બે જ બાળકો છે, તો બેનને બીજી કોઈ શાળાની અંદર મૂકો. હું બેન ના હોય તો બાળકો આવતા નથી, એવું છે.
બેન, બીજી વાત છે કે બે જ બાળકોની રજીસ્ટર સંખ્યા કેટલા બાળકોની છે અને બે બાળકો કેમ આવે છે? છેલ્લા 2-3 વર્ષથી આ પરિસ્થિતિ છે.
એવું છે, સ્કૂલ આખી જર્જરિત છે, સ્કૂલ પડે એવી છે, અહીં સંખ્યા થાય એવી છે, પણ આ સ્કૂલ જર્જરિત છે, બેન આવે છે એના માટે વાલીઓ બાળકોને મોકલતા નથી. સ્કૂલ જો સુધરી જશે તો હું એની માટે મહેનત કરું છું અને વાલીઓ પણ કરે છે, તો બાળકો સંખ્યા થશે એનો મને વિશ્વાસ છે.
કેટલી રજીસ્ટર સંખ્યા છે?
બે સંખ્યા છે રજીસ્ટર.
તો તમને કેવું લાગે બાળકોને શિક્ષકો છે?
બે છે અને એક બીજો બાળક છે, એ પણ થોડું એવું જ છે, એટલે ત્રણ સંખ્યા છે. એ ત્રણ બાળકોમાં સમય તો ના જાય, પણ હવે બાળકોના ભવિષ્ય માટે આપણે જે બને એ પ્રયત્ન 11 થી 5 આપણે એમને શીખવાડીએ છીએ.
આપણે આ જે દ્રશ્યો બતાવીશું, સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે જે સંખ્યા હોવી જોઈએ તે નથી, પરંતુ અહીંયા જે તંત્રની જે બેદરકારી છે તે વરવો નમૂનો છે. આખા રાજ્યમાં આવી શાળા નહીં મળે. બે બાળકો વચ્ચે બે શિક્ષકો, સરકાર 2 લાખ રૂપિયા દર માસે બે બાળકો પાછળ ખર્ચે છે, પરંતુ તેની સામે સુવિધા આપવાની તે સુવિધા આપતી નથી. શાળાનું બિલ્ડિંગ બનાવવામાં આવતું નથી. આ શાળામાં આ વિસ્તારની અંદર 400 મકાનો આસપાસ છે અને 400 મકાનો છે, ત્યાંથી 200થી વધુ બાળકો એક ખાનગી શાળામાં અભ્યાસ કરવા માટે જાય છે. ત્યારે અહીંયા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જવાબદાર છે, જેની પાછળ જે શિક્ષકો મૂકવાની જે જોગવાઈ છે તેને કાળજી લેવામાં નથી આવી. બીજી તરફ બિલ્ડિંગ બનાવવા જઈએ તો બિલ્ડિંગ બનાવવામાં નથી આવી. ત્યારે સ્થાનિક લોકોમાં એક રોષ છે. આપણે સ્થાનિક આયા છે તેમની સાથે વાત કરીશું. અહીંયા શું મુશ્કેલી છે?
यहाँ पहली बात तो अभी बच्चों को कुछ नहीं आता है, बैग नहीं मिले, चोपड़े नहीं मिले, कुछ भी नहीं है। नाश्ते वाली आया तो उसको भी ना कह देती है। सब चीज की तकलीफ है। स्कूल पड़े ऐसी है, बारिश आता तो बैठने की जगह नहीं है बच्चों के लिए। अब बच्चों को एकड़ा नहीं आता तो फिर दूसरा कहाँ से वगड़ा आएगा? कुछ भी नहीं। यहाँ मेहनत करते तो कहते कि आने भी बदली करी नाखो ना हो तो पीजी मैडम ने बोला हो तो पीछे बच्चों का भविष्य भी करते हैं। कम से कम 400-500 बच्चे हैं, कोई 4 साल का कोई 5 साल का, तो आते साल उनको काम तो लगेगा ना। अब कोई ऐसी परिस्थिति कि वो स्कूल की फी भी नहीं भर सकते हैं, इसलिए बच्चे भी नहीं जाते। ऐसे भी पोजीशन है, पर स्कूल देख के कोई बच्चे भेजने तैयार नहीं है, तो फिर क्या करने का? इसका कुछ रास्ता तो निकलना चाहिए। बच्चों को अभी देख चोपड़ा कुछ नहीं मिला है।
આ છે બેન, અહીંયા લોકોનો આક્ષેપ છે કે ચોપડા નથી મળ્યા, બેગ નથી મળી, શું કહેશો?
હા, નથી મળ્યા સાહેબ. મેં બીઆરસી ને પણ રજૂઆત કરી અને બીઆરસી ને પણ રજૂઆત કરી અને ગ્રુપમાં પણ કીધું, પણ એ લોકો એવું કીધું કે અહીં હતા પણ ખબર નહીં કોણ લઈ ગયું, અને માગ્યા ચોપડા પણ કોઈ હજી પકડ્યા નથી સ્કૂલમાં.
બેન, અગાઉના વર્ષના જે પ્રિન્સિપાલ હતા અહીંયા કોઈ સુવિધા શૌચાલયની નથી કરી, પાણી પીવાના પાણીની સુવિધા નથી કરી, સરકાર ગ્રાન્ટ આપે છે તો ક્યાં ગઈ?
એ બેને શું કર્યું એ મને નહીં ખબર, પણ કઈ જ સુવિધા નથી, નથી રમતના સાધનો, નહીં સંગીતના સાધનો, નથી પાણીની વ્યવસ્થા, કોઈ જ વ્યવસ્થા છે નહીં સ્કૂલની અંદર, નથી ઘડિયાળ, નહીં ફોટો, કોઈ જ સુવિધા નથી સ્કૂલની અંદર.
આપણી સાથે બીજા જે બાળક મૂકે છે અહીંયા, તમારું બાળક ભણવા આવે છે તો કેવી પરિસ્થિતિમાં ભણાવો છો તમે?
અમારા છોકરોને ભણવાની કોઈ વ્યવસ્થા નથી. એવા સ્કૂલ ટુકડી છે, સ્કૂલમાં બેહીન બારે બેહીન મેડમ ભણાવે છે સ્કૂલમાં.
આ બારે બે હાડી ભણાવે છે.
ને બેન પ્રિન્સિપલ મેડમ જે હાલમાં ગીતાબેન છે ને હજુ લેટ છે, હજુ બી આયા નથી. ને પ્રોબ્લેમ એ છે કે કોઈ ધ્યાન આપતું નથી. અમારા છોકરાને ચોપડા શિષ્યવૃત્તિ હજી 6 મહિના થઈ ગયા, શિષ્યવૃત્તિ નહીં મળી, પરીક્ષાની નહીં કશું સુવિધા, રમત સાધન કશું જ સ્કૂલમાં છે નથી. ને અમારી સ્કૂલમાં મતલબ બે ગીતાબેન હોઈ જાય છે, જે હેતલબેન મહેનત કરીને ભણાવે છે એમને કાઢવાની કોશિશ કરે છે અહીંયાથી. ને સ્કૂલમાં તો આખું પાણી ભરાઈ રહે છે, તો બી સ્કૂલને કોઈને કઈ જવાબદારી નથી. સ્કૂલની ગ્રાન્ટનું કરે છે અમને કઈ ખબર છે નથી. અમારા સ્કૂલના છોકરાનું ભવિષ્ય બગડે છે, એની કોની જવાબદારી? ને આવે છે તો આરામથી હુવે છે, સ્કૂલમાં કોઈ જોતા જ નથી. ને આગળ રજૂઆત કરીએ છે અમે મોટા સાહેબોને, કોઈ પરિણામ લાવતા નથી. સીઆરસી છે, સીબીઆઈ છે, ટીપીઓ સર બધાને બોલાવ્યા હતા અમે.
આ લોકોએ સ્થાનિક તંત્રને પણ રજૂઆત કરી છે. સ્થાનિક તંત્ર જે બીજા શિક્ષક છે તે હજુ સુધી આવ્યા નથી શાળાએ.
ચોપડા બોપડા મળી આવ્યું નથી.
10:30 પછી શાળાએ આવી જવું જોઈએ, પરંતુ તે પહોંચ્યા નથી.
તમારે ગીતાબેનને.
એક જ શિક્ષક છે, બે શિક્ષકમાં હાજર અત્યારે. ત્યારે અહીંયા સવાલ ઉઠી રહ્યા છે, જે તાલુકા મથકનો જે શિક્ષણ વિભાગ છે તે શિક્ષણ વિભાગના અધિકારીઓ આ શાળાની ગ્રાન્ટ ક્યાં ગઈ, ત્યાં વાપરવામાં આવી તે ખબર નથી. અહીંયા આદિવાસી વિસ્તારની અંદર જે સ્ટેશન વિસ્તારની પ્રાથમિક શાળા છે, ભરચક વસ્તીની અંદર આવેલી છે, ત્યાં પરિસ્થિતિ છે તો ગામડાની શું સ્થિતિ છે?
Chhotaudepur જિલ્લામાં શિક્ષણ વિભાગમાં ચાલતી લાલિયાવાડી છે, તેને શિક્ષણ મંત્રી જે છે તેઓ ધ્યાન આપે. Chhotaudepur જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં આ પરિસ્થિતિ જ્યારે ટાઉનની શાળાની હોય તો ગામડાની કેવી સ્થિતિ હશે? હાલ તો આ શાળામાં બે શિક્ષકો છે, પરંતુ આજે એક જ શિક્ષક હજુ પહોંચ્યો છે. શાળા ખુલી છે, બે બાળકો આવ્યા છે. આવી પરિસ્થિતિમાં બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે, પરંતુ સરકારના પૈસા પણ વેડફાઈ રહ્યા છે. ગુજરાતમાં આવી પહેલી શાળા છે કે જ્યાં બે બાળકો છે અને બે શિક્ષક છે.
જી જી, આભાર રફીક સમગ્ર માહિતી.
અમારી માંગ.